પૂર્વ ડેપ્યુટી સીએમ અને આમ આદમી પાર્ટીના નેતા manish sisodia ની જામીન અરજી પર આજે સુનાવણી થઈ રહી છે. રાઉઝ એવન્યુ કોર્ટે તેને છ એપ્રિલ સુધી ન્યાયિક કસ્ટડીમાં મોકલી દીધો હતો. અગાઉ તેમની જામીન અરજી પર બે એપ્રિલે સુનાવણી થઈ હતી. ત્યારે સિસોદિયાએ કોર્ટને કહ્યું હતું કે મને જેલમાં રાખવાનો કોઈ ફાયદો નથી. દિલ્હી લીકર પોલિસી સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં મારી સામેની તપાસ પૂર્ણ થઈ ચૂકી છે. મારા તરફથી તપાસમાં અવરોધ કે પુરાવાનો નાશ કરવાની કોઈ શક્યતા નથી. સિસોદિયાએ વિશેષ ન્યાયાધીશ એમ કે નાગપાલને એમ પણ કહ્યું કે જો કોર્ટ તેમને જામીન આપવાનો નિર્ણય કરે છે તો તેઓ કોર્ટની કોઈ પણ શરતોનું પાલન કરવા તૈયાર છે. સિસોદિયા લીકર પોલિસી કેસમાં છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી જેલમાં છે. તે હાલમાં તિહારમાં બંધ છે. જામીન અરજી પર સુનાવણીના એક દિવસ પહેલા શુક્રવારે પાંચ એપ્રિલે સિસોદિયાનો એક પત્ર પ્રકાશમાં આવ્યો હતો. તેણે આ પત્ર પંદર માર્ચે પોતાના વિધાનસભા ક્ષેત્ર પટપડગંજના લોકોને લખ્યો હતો. જોકે આમ આદમી પાર્ટી તેને તેના એક્સ પ્લેટફોર્મ પર પાંચ એપ્રિલે રિલીઝ કરી કર્યો હતો. સિસોદિયાએ આમાં કહ્યું હતું કે જેલમાં રહ્યા પછી તમારા બધા માટે મારો પ્રેમ વધી રહ્યો ગયો છે. તમે મારી પત્ની સીમાનું બહુ ધ્યાન રાખ્યું. સીમા તમારા વિશે વાત કરતા ભાવુક થઈ જાય છે. તમે બધા તમારું ધ્યાન રાખજો. અંતે તેમણે લખ્યું, જલ્દી મળીશું બહાર. શિક્ષણ ક્રાંતિ, લાંબુ જીવો.